આકાશવાણીનું ભુજ કેન્દ્ર આપ સાંભળી રહ્યા છો. આજની કૃષિ માહિતીનો વિષય વરસાદી પાણીનો સંગ્રહ અને વૃક્ષારોપણ.
એક જેને કહીએ કે સરસ તબક્કો અત્યારે ચાલી રહ્યો છે. આ વખતે ભગવાને આપણી પાસે કચ્છ ઉપર તો ખાસ મહેરબાની કરી છે. ઘણા બધા વિસ્તારોમાં સમયસર અને સારો વરસાદ થયો છે અને જેમ જેમ સારો વરસાદ થાય તેમ આપણને મનમાં એમ થાય કે આટલું બધું પાણી વરસે છે તેનો કંઈક યોગ્ય ઉપયોગ પણ થવો જોઈએ. જેમ આપણી પાસે અત્યારે પ્રાકૃતિક ખેતીનો ચલણ વધતું જાય છે, ખેડૂતોમાં જાગૃતિ આવતી જાય છે, એવી રીતે છેલ્લા કેટલાક સમયથી પાણીના સંગ્રહ માટે એટલે કે આપણે જોયું કે ચેક ડેમ બનાવવા, વોટર હાર્વેસ્ટિંગ, એ બધા શબ્દો આપણે સાંભળતા થયા છીએ. અને આ વર્ષે જ્યારે વહેલો વરસાદ થયો થોડોક અને વરસાદ પડ્યો એના પછી આપણે ઘણા બધા ખેડૂત મિત્રોની ક્લિપ આપણે જોઈ છે સોશિયલ મીડિયા ઉપર કે તેઓ પોતાના કૂવાને ચાર્જ કરી રહ્યા છે, પાણી વરસાદી પાણી છે એમાં વાળી રહ્યા છે. અને ઘણા બધા મિત્રો, અનેક લોકો આ બાબતમાં જાગૃત થયા એવું આપણને લાગે. અને હકીકત છે કે વરસાદી પાણીનો જેટલો સંગ્રહ આપણે કરી શકીએ એ આપણા હિતમાં છે. સરવારે આપણા કૂવાના તળ ઊંચા આવે છે, પાણીની ગુણવત્તા સુધરે છે અને ખાસ કરીને ખેતીના પાકોમાં પાણીની ગુણવત્તાનું તો ખૂબ જ મહત્ત્વ રહેલું છે. આપણા ઘણા બધા ખેડૂત મિત્રોને અનુભવ હશે કે ખારું પાણી કે ઓછા મીઠાશવાળું પાણી હોય એના વધારે ટીડીએસવાળું આપણે એ ભાષામાં કહીએ તો એના ઉત્પાદનમાં અને મીઠા પાણીવાળા ઉત્પાદનમાં ઘણો બધો ફરક પડતો હોય છે.
વધારે ટીડીએસ વાળું,
એટલે વરસાદી પાણીનો જેટલો મહત્તમ ઉપયોગ થાય એનો ખેડૂત મિત્રોએ આપણે કરવો જોઈએ. હજી એમ કહી શકાય કે 2 મહિના ચોમાસું છે, શ્રાવણ ભાદરવો બંને બાકી છે એમ કહી શકાય. શ્રાવણની શરૂઆત છે પણ ભાદરવો બાકી છે, વરસાદ હજી સારો પડી શકે એમ છે. એટલે આપણે દરેક આપણા ખેડૂત મિત્રોને આજ સવારે આપણે એવી યાદ અપાવીએ કે તમે જેટલું બની શકે એટલું વરસાદી પાણીનું આપણે રિચાર્જિંગ એટલે કે કરીએ. અને આપણે જોયું હશે કે પહેલાં વરસાદની અંદર જ ઘણા બધા ચેકડેમ છલકાઈ ગયા, એનો ફાયદો પણ કૂવાઓમાં થયો છે, દેખાય છે અને પાણીના તળ ઊંચા આવ્યા છે. એવી જ એક વાત આ સિઝનમાં વૃક્ષારોપણની છે. આપણે છેલ્લા કેટલાક વર્ષોથી જોઈએ છીએ કે કચ્છની અંદર વરસાદનું પ્રમાણ અગાઉની સરખામણીમાં ખૂબ જ સરસ રહ્યું છે. એટલે એવું કહી શકાય કે કચ્છમાં બાગાયતી પાકોનું વાવેતર વધ્યું છે કે વૃક્ષારોપણ બાબતે જાગૃતિ આવી છે અને કંઈક કચ્છ અગાઉની સરખામણીમાં લીલુંછમ થયું છે, એનો કદાચ આપણને ફાયદો મળી રહ્યો એવું લાગે આપણને. પણ લા નીનો કે અલ નીનોની અસર હોય એ જુદી વસ્તુ થઈ ગઈ. પણ એક વાત નક્કી કે પાણીની સગવડ હોય અને યોગ્ય વૃક્ષારોપણ કરવામાં આવે અને જેટલું લીલોતરી વધે એટલો આપણા વરસાદ ખેંચાય એવું માનવામાં આવે છે. તો આ તબક્કે અત્યારના સંજોગોમાં આપણે એમ કહીએ કે વધારેમાં વધારે વરસાદી પાણીનો આપણે ઉપયોગ કરી સંગ્રહ કરીએ અને દરેક કચ્છના ગામે ગામ એવી જાગૃતિ લાવીએ કે વધારેમાં વધારે વૃક્ષારોપણ થાય, વધારેમાં વધારે વૃક્ષો વવાય અને એનો સરવાળે કચ્છને મોટે પાયે લાભ થાય.
વરસાદી પાણીનો સંગ્રહ અને વૃક્ષારોપણ વિશે આપે હમણાં જ આ કૃષિ માહિતી સાંભળી. કાર્યક્રમનું પ્રસારણ આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી કરવામાં આવ્યું.